તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. પાક નુકસાન સહાય છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ રહી છે. મેસેજ પણ મળી રહ્યા છે મિત્રો ખેડૂતોને. વાત કરીએ મિત્રો, પાક નુકસાન સહાય માટે છે બે અલગ અલગ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યા હતા મિત્રો. જેની અંદર છે મિત્રો, પહેલું જે રાહત પેકેજ છે ઓગસ્ટ બે હજાર પચીસની અંદર છે એ ખરીફ ઓગસ્ટ બે હજાર પચીસની અંદર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ જિલ્લાનો સમાવેશ કરેલો હતો, જેમાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ, બરાબર. આમ પાંચ જિલ્લાની જે સહાય છે એના માટે પાંચ જિલ્લાની જે સૌપ્રથમ સહાયના છે ખેડૂતોને મેસેજ મળી રહ્યા છે મિત્રો. તમને એક મેસેજ છે બતાવી રહ્યો છે મિત્રો. અહીંયા જે કહેવાય ને કે ચોત્રીસ હજાર રૂપિયા છે મિત્રો છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ છે જમા થયેલા છે મિત્રો કૃષિ રાહત પેકેજના, બરાબર. કે પહેલા જે સહાય છે મિત્રો, જે પહેલા પાંચ જિલ્લાઓ માટે જે સહાય હતી મિત્રો, એના જે ફોર્મ ભરાઈ ગયા છે એ ખેડૂતોના ખાતા. મહત્વની અપડેટ છે મિત્રો, દસ હજાર કરોડનું જે બીજું કૃષિ રાહત પેકેજ આવેલું હતું, બરાબર, જેની અંદર તેત્રીસ જિલ્લાનો સમાવેશ કરવામાં આવેલો હતો, બરાબર. એના ફોર્મ હજી કોઈ પણ ખેડૂતોએ ભરવાના બાકી હોય તો એની જે તારીખની અંદર છે થોડો વધારો કરેલો છે, પાંચ ડિસેમ્બર સુધી છે ફોર્મ ભરી શકશે મિત્રો. કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયેલું હતું, બરાબર, એના જે ખેડૂતોને એના ખેડૂતોને પણ જે અરજી કરેલી છે, બરાબર, જે લોકો એને અરજીની હજી પણ બાકી હોય, બરાબર, કોઈ પણ ડોક્યુમેન્ટમાં ભૂલ હોય, નામમાં ભૂલ ભૂલ હોય, બરાબર, બાકી હોય તો એવા ખેડૂત મિત્રો છે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકે. એવા ખેડૂતોને પણ જમા થવાની છે એ શરૂ થઈ ગઈ છે મિત્રો. અત્યારે જે હાલ મિત્રો પાંચ જિલ્લા માટે તો જમા શરૂ થઈ ગઈ છે, એમાં પણ કોઈ બાકી હોય તો એ ટૂંક સમયની અંદર જમા થઈ જશે, બરાબર. અને આના પણ મેસેજ છે આવી રહ્યા છે. તમને મેસેજ આવ્યો હોય તો કોમેન્ટ અવશ્ય કરજો મિત્રો. તો આ રીતે સરકાર તરફથી કૃષિ રાહત પેકેજના રૂપિયા છે ખાતાની અંદર જમા થવા શરૂ થઈ રહ્યા છે, બરાબર. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, ખાસ કરીને લિંક આપેલી છે.